કે એમ વરાળ લાગી ને. હવે આમાં આવડે આ બધી કોળીઓ કરેલી છે, આમાં નાખી દેવી ભેગી, એટલે હળગી જાય બધી. તો સામે હાર્દિકભાઈ ભેગી કરી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા નવા વિડીયોની અંદર. તો ફરી પાછા આપણે આવી ગયા છે એવી વાડીએ, કેમ કે કાલની આપણે જે હાંઠીઓ ભેગી કરવાની રહી ગઈ હતી એ આજ પાછી કરી નાખવી ભેગી. તો આજ હાર્દિકભાઈને લેતા આવ્યા છે અને એ મામી ભેગી કરવાનું ચાલુ કરી દીધું. તો હવે આપણે તે ભેગી કરવા માંડવી. તો અડધી રહી છે એટલી ભેગી કરવાની છે. તો આજ હળગે તો પાછું હળગાવશું. કાલ તો હળગી નહોતી, તો આજ ટ્રાય મારી જોઈએ હળગે તો. તો થોડીક મોડાકથી હળગાવી એટલે હળગી જાય કદાચ. તો હવે ભેગી અત્યારમાં કરી નાખવી અને પછી ઢગલાવડા બધા હળગાવી. મિત્રો, આપણે હવે તાપ કરી દીધો છે અને હળગી ગયું છે. આપણે જરાક એવું મૂક્યું છે, હળગી ગયું, કાંઈ વાંધો નહીં થાય. તો હવે ભેગી કરીને આમાં નાખતા જ આવી. આપણે ખાલી ટ્રાય મારતા હતા ત્યાં હળગી ગયું. તો મમ્મીની નાખે છે હાંઠિયું, તો આપણે ત્યાં અંદર નાખવા માંડવી એટલે હળગી જાય બધી. તો હવે બધું વારાફરતી હળગાવી પરોટા જે બાકી છે એ. તો આ પહેલાં કોળિયું કરી નાખી દેવી આમાં. તો હું નાખવાનું ચાલુ કરી દઉં, ચાલી ગઈ. તમે બંને રહો બ્લોગની અંદર. કે એમ વરાળ લાગી ને. મિત્રો, કાંક આપણે આ રીતનું કામકાજ ચાલુ છે. તો હવે તરસ્યા છે એટલે હવે પાણી બાટલા લઈ આવ્યા, તો હવે પાણી પાઈ દઈએ બધાને. તો બેઠા છે અહીંયા અને હાર્દિકભાઈ ત્યાં છે. તો આવડો આ ભરોટું આપણે હળગાવી. તો પેલા પાણી વાણી પી લઈ, પછી આપણે દીવાળી મૂકવી. આમાં આપણે કોથળિયું લાવ્યા છે, કાલે આપણી પાસે કાંઈ હતું નહીં, તો હવે આજ આપણે કોથળી લઈને આવ્યા, હળગાવી દેવી આપણે. જો પાણી પી નાખો, તો પાણી પાણી પી લેવી, પછી હળગાવી પાછું આપણે.
તો મિત્રો, આપણે હવે આવડા ઢગલો હળગાઈ નાખ્યો છે. હવે આવડો હળગે છે ઢગલો, કમ્પ્લીટ હળગી ગયો છે. હવે આમાં આવડી આ બધી કોળીઓ કરેલી છે, આમાં નાખી દેવી ભેગી, એટલે હળગી જાય બધી. તો સામે હાર્દિકભાઈ ભેગી કરે છે હાંઠિયું, અને આપણે આવડા ઢગલો હળગાવ્યો અને ઓલો ઢગલો આપણે કમ્પ્લીટ હળગી ગયો છે. તો વારા ફરતી વારા ફરતી આ બધા ઢગલા હળગાવી નાખવી આપણે. આ હળગી જાય પછી બીજો હળગાવી, કેમ કે બધા એક હળગાવી એટલે પછી હકોરવામાં થોડુંક તકલીફ પડે, એટલે હવે આપણે આ હળગાવી છે. તો હવે તમે કોમેન્ટ કરી દેજો તમારી બાજુ કઈ રીતે બધા હાથીઓનું શું કરે. અમારે તો આ બાજુ ભાઈ હળગાવી દે, અમારે કાંઈ કામમાં આવે નહીં એટલે અમે હળગાવી દેવી. તમારી બાજુ બધા શું કરે એ જરાક કોમેન્ટ કરી દેજો. મિત્રો, આપણે હવે આ કમ્પ્લીટ પડવું ચોખ્ખું થઈ ગયું છે, બધી હાંટીઓ આપણે ભેગી કરી નાખી છે. તો ચારે બાજુ આપણે પરોઠા હળગે છે. તો આવડો હવે હળગાવા આવ્યું છે. તો હવે આ આ પડવું આપણે કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું. હવે નાનું બે વીઘાનું છે એવડું એ ભેગી કરવી હવે. તો હવે એ ચાલુ કરી દેવી. તો આપણે પાણીનો બાટલો ને એવું લઈને જવી છે અને હાર્દિકભાઈની સામે બધા બેઠા છે. તો પાણી બાણી પી લઈને પછી પાછું ચાલુ કરી દેવી આપણે હાંઠિયું ભેગી કરવાનું. તો મિત્રો, આપણે હવે બધી હાંઠિયું કમ્પ્લીટ ભેગી થઈ ગઈ છે. તો હવે આપણે પરોઠા હળગાવી દીધા. હવે ઓલા પણ હળગાવે છે. તો આ ચાર પાંચ પરોઠા છે એ બધા હળગાવી નાખવી. તો બાર વાગી ગયા, આપણે હવે ભૂખ લાગી છે, તો હમણાં ઘરે જ આવી અને પછી જમવાનું કરવી. તો અત્યારે પહેલાં જેટલી છે એટલી હળગાવી નાખવી. તો હાંઠિયું તો કમ્પ્લીટ ભેગી થઈ ગઈ આપણે. હવે આ પરોઠા છે એ બધા હળગાવી નાખવી એટલે પડું આપણું કમ્પ્લીટ ચોખ્ખું થઈ જાય. તો પછી બપોર પછી આપણે આમાં હાથી આંકવાનું છે. તો આ પડા બધા ચોખ્ખું થઈ જાય એટલે પછી આંકશું. તો અત્યારે હળગાવી નાખવી આપણે. ત્યાં લગી તમે બન્યા રહો બ્લોગની અંદર. આપણે હવે ઢગલા હળગાવતા હતા, એમાં સકલીન બસ્સું આવ્યું છે આપણી પાસે. તો ઉડતું નથી બરોબર, બસ્સું હોય એવું લાગે છે. તો નાનું એવું છે, જીવતું જ છે કમ્પ્લીટ, ઉડી નથી શકતું બિચારું. હવે પાણી બાણી પાવી આપણે. બાટલો ઓલા પણ પડ્યો છે, તો હમણાં લઈ આવી અને પાણી પાવી આપણે. અને હાર્દિકભાઈ હળગાવે છે. હે શું છે? નથી પાણી ભાઈ બાટલા ફૂટી ગયું છે, એટલે સેવા કરવાનો મોકો આપણી પાસેથી છે નહીં. એટલે હવે હાર્દિકભાઈની હળગાવે છે. બસું છે કમ્પ્લેટ, ઉડે હવે જોવી આપણે, ઉડે તો ઉડી ગયું કમ્પ્લેટ. જો હે
એની રીતે પી લે.
એની રીતે પી લે. તો આપણે ઢગલા હળગાઈ નાખવી. હવે થોડા ઘણા છે, હળગતા જ નથી, લીલા પડે છે. તો બાર વાગી ગયા, હળગે તો હળગાવી, લકા જવા દેવી ઘરે આપણે. આપણે હવે કમ્પ્લીટ ઘરે વહી આવ્યા છીએ અને જમી કરવીને થઈ ગયા છીએ નવરા. તો આપણે થાકી એટલા જતા એટલે બ્લોગ આપણે કાંઈ ઉતાર્યો નહોતો. તો અત્યારે આપણે જમી કરીને થઈ ગયા છીએ નવરા. તો હમણે એવું લાગે તો વાડીએ જાહું અને ઓલું હળગાવાનું બાકી છે એ હળગાઈ દેવું. તો તમે બન્યા રહો બ્લોગની અંદર.
તો મિત્રો હવે વાગી જશે સાડા પાંચ અને આપણે હવે ગા દોવા જવાનું છે. તો હવે આપણે ગા દોઈ આવી. તો હવે આપણે આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર. આપણા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગની અંદર, ત્યાં લગી બધાને રામ રામ.